વડોદરા શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ઝોન ટુ વિસ્તારમાં શહેર પોલીસ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે શહેરીજનો ગુમ થયેલ હતા તેમાં મોબાઈલ ફોન શોધીને પરત કરવામાં આવ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે. આવો જોઈએ શું છે સમગ્ર વિગત.
આર્યન ઉપાડે.
કઈ જગ્યાએ હતું તમે?
અમે રહેવાનું તરસાલી, પણ મારો ફોન અકોટા પરથી હાર્દિક પંડ્યાના શોમાં ચોરી થયો હતો, જે મને બે અઠવાડિયા પછી હમણાં પોલીસની કામગીરી એટલી સારી છે કે મને ખાલી બે અઠવાડિયામાં ફોન મારો પરત મળી ગયો છે. તો હું પોલીસ પોલીસ અને આખા ગુજરાત પોલીસનો આભાર માનું છું.
મારું નામ જીનલ વર્મા છે અને પ્રીવિયસ વન યરથી જે બી મારો ફોન ચોરાયો હતો વાસના રોડથી, તો જેથી કરીને મેં જેપી પોલીસ સ્ટેશનમાં એની કમ્પ્લેન કરી હતી અને એક વર્ષ પછી એ લોકોએ કામગીરી કરીને મારો ફોન મને પરત કર્યો છે. તો હું ખૂબ ખૂબ આભારી છું જે બદલ એમણે જે પણ કામગીરી કરી, જે કામ કરીને એમણે મારો ફોન પાછો આપ્યો. બીજા બધા ઘણા એવા લોકો હતા કે જેમણે એમનો ફોન પાછો આપ્યો હશે. તો અહીંયા એક છે કે ભાઈ પોલીસ પોલીસ કામ કરે છે. તો હું દરેકને બી વિનંતી કરીશ કે પોલીસ પર ભરોસો રાખે અને જે પણ કંઈક તકલીફ હોય જે તે પ્રોબ્લેમને લઈને એમની પાસે જાય. Thank you.
કેટલા ટાઈમમાં મોબાઈલ પાછો મળ્યો?
એક વર્ષમાં મળ્યો છે.
ક્યારે ખોવાયો હતો?
ગયા વર્ષે thirteen June two thousand twenty three.
ફરિયાદ નોંધવાની પરિસ્થિતિ ના ઉપસ્થિત થાય તે માટે આપણે ઈ એફઆઈઆર સિસ્ટમ આપણે શરૂ કરી છે. તે માધ્યમથી લોકો જ્યારે આવા બનાવો બનતા હોય છે તો એફઆઈઆર નોંધાતા હોય છે. ટેકનોલોજીના આધારે જ્યારે આપણે લોકોને લોકોના ઘર આંગણે સેવા પૂરા પાડવા માંગીએ છીએ, એ જ આઈડિયાને આગળ વધારીને જ્યારે આપણે ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શન કરીને ચોરાયેલ મુદ્દામાલ પરત મેળવી મેળવીએ છીએ, આ મુદ્દામાલને પણ ભોગ બનનારને, વિક્ટિમ્સને પરત આપીએ, આ અભિગમ ગુજરાત પોલીસનું રહ્યો છે. ખાસ કરીને વડોદરા શહેરમાં આપણા પ્રયત્નશીલ છીએ દરેક કેસ ડિટેક્ટ થાય અને ભોગ બનનારને આ પરત આપવામાં આવે. આજે આપે જોયું કે શહેરમાં નોંધાયેલા eighty seven mobile theft cases અનુસંધાને જે ખાસ કરીને ઝોન ટુ અંતર્ગતના પોલીસ સ્ટેશનોમાં પોલીસે કેસ નોંધી પ્રયાસ કરી એક ટેકનોલોજીના માધ્યમથી આજે આ મોબાઈલ ફોન પરત મેળવવામાં સફળ થયા છે અને આજના આ કાર્યક્રમમાં ભોગ બનનાર નાગરિકોને એક મંચ ઉપર લાવીને આપણે આને પરત પણ આપી દીધા છે. આ આમાંથી બે વસ્તુ આપણે સાબિત કરી છે. એક, પોલીસ નાગરિકોના સેવા માટે સતર્ક છે અને જ્યારે આ એમના ચોરાયેલ મુદ્દામાલ પરત મળે તો એમના પરત આપીને એમના જે કિંમતી વસ્તુ છે, આજે મોબાઈલ એક અતિ ઇમ્પોર્ટન્ટ ટેકનોલોજીકલ ટૂલ જેમના નાગરિકોના હેન્ડમાં છે એ પરત મળે તો આપણા એક ગુડવિલ ડેવલપ થાય તે માટેનો આપણા પ્રયાસ છે. તો ઓલમોસ્ટ એટી સેવન વિક્ટિમ્સ આજે આવીને તેઓના મોબાઈલ ફોન પરત મેળવી લીધા છે ને પોલીસ અધિકારીઓને પણ આપણે જે સારા કામ કરનાર અધિકારીઓને સર્ટિફિકેટ વિતરણ કરીને એમને પણ પ્રોત્સાહન આપી છે. તો પોલીસ અને નાગરિકોના સંકલન અને સંકલિત પ્રયાસથી આપણે સફળતા.